મેગી બની ગઈ છે, દવો મસ્ત. તો આ હા હા ના, આ તોડ નાખવાનું, આમ આમ તોડ નાખે ને એટલે બે અહીં ફૂટી. બધાને જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવો વિડીયોમાં આપણું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તમને ખબર છે કે આ કપડાં કેમ પહેર્યા છે, પણ આ કામ હતું ને નાવાનું ભૂલી ગયો અને આ કપડાં દઉં એને પહેરી લીધા. આખું ધડવાળું ને એવું બગડ્યો હતો તો નાવાનું છે. હજી અત્યારના વાગ્યા છે છ સાત વાગ્યા છે. તો આપણે ઘરનું કામ અડધું બાકી છે, હજી બહુ નથી થયું.
હવે થઈ ગયું છે, હવે થઈ.
મેગી બનાવીએ છીએ તો ચડે છે મેગી. મેગી બની ગઈ છે, દવો મસ્ત. તો આને ભાઈ આલી છે તો ગોકલા ભાઈ એને ભાઈ કે મને ભાતી નહીં કે શરમાય છે સોરો. મસ્ત. જો મેગી ખાવી હોય તો તમારે ચાલો. તૈયાર થઈ ગયા છે. છ વાગી ગયા છે. જો આ સિમેન્ટ આવી ગયા અને કોન્ક્રીટ આવી ગઈ એટલે એટલે બનાવવાની છે, પણ વાર છે. જો તમારા ઘરે ગમન છે ના.
ચિંતા ટીમ કરના.
જો તારું નામ શું? હા
મારું નામ સોહમ
હા, સોહમ છે. અને આ એકલો મસ્તી કરે છે. બોલ હાય ફ્રેન્ડ્સ એમ કે
કે છે. આમ ફેમ આઈ ફેમ કે છે.
હા, કોઈ બોલતા નહીં આવડતું છે, પણ અહીંયા બ્લોગિંગમાં ખબર ના પડે એટલે ખબર ના હોય. હાય કે હાય એટલું બોલે, પણ ઓલો છે ને દખો એ બોલતો નહીં યાર.
હાય.
યાર તમને મળવ હારો એમ જાફર જેવો લાગે. જો આપણે બતાવું તમને, હેડો
પાગલ.
આવું કરે જોઈ દેખો, આ બાજુ જોઈ જો કેવો લાગે. જો જાફર એમ વાર જો એના જો જે કેવું કરે જોઈ. આ બે હા ના સીધા નહીં બે હતા, પેલી રેતી રમ રમ કરે, ત્રણ વાર ચાર વાર નવડાવવા પડે. જોઈ જો કેમ કરે હારો. હમ સારો જો આમ આખું પરું.
જો નારિયેલી છે, પણ મસ્ત નારિયેલી છે. નારિયેલ આવે અમે જાય ગયા પડી જાય આવડે જ્યાં હા ચો થઈ. હવે આગળ જો એને લપસી પડ્યો ને, એ લપસી પડી ગયો એટલે એમ વાંકી ગયો. જો જો એમ વાંકે જો. આ ભાઈ ધક્કો મારે હશે ખબર નહીં. અત્યારે બધા ઘઉં વાવી દીધા છે અને અમુક તમાકુ આવે. બીજું આવે જો નમૂનો, જો આવે જો નમૂનો, નમૂનો કહેવાય, સ્પેશિયલ નમૂનો છે આ મારો. થઈ ગયો છે. જો મસ્ત કામ ચાલી રહ્યું છે, પણ બંધ કરી દીધું. તો ઘર આખું પૂરી આવે છે. જો કે આપણે ખેતરમાં જો ભાઈ ચંપલ પહેરે છે, ચંપલ પહેરીને હેડો ભાઈ. આટલા બધા જો પહેરો તૈયાર થઈ ગયો જવા. ચંપલ પહેરે જે આજે હો. હવે જઈએ આપણે ફ્રેન્ડ્સ ખેતરમાં જોવું છે તમાકુ જેવી તમને દેખાડું. તમાકુ જોવા તો ચલો આવું ખેતર જઈએ છે. આ ભાઈ આરી આવે છે. જો ભાઈ આવે, ભાઈ આગળ હજો એ રહ્યો. આપણે ખેતરમાં આવી ગયા છે તમાકુ જોવા. તમને દેખાડું કેવી તમાકુ છે એમ કુંડી.
Bye bye
ચલો ભાઈ આવી ગયો છે ખેતર આપણું.
bye bye.
જો આવી તમાકુ થઈ છે. તમાકુનો રોપ આમાં છે. દેખો મેલ તો આવું તમાકુ છે. જો હા ભાઈ ઓગરી નહીં મેલતા મારી. જો આવે લગાડવું પડે. ઓદરા વાંદરા બહુ આવે. આપણે આવ્યા હતા વાડીમાં. પાંદડા જો કેટલા મોટા છે, હજી આનાથી મોટા થાય છે. જો વાંદરા તોડી નાખે, કઈ રવાનું દે એટલે શું કરે બધા કે એટલે એટલી તમાકુ હોય પણ શું કરવી એમ. સારી તમાકુ થાય તો સારો ભાવ આવે, પણ તમાકુના પાંદડા મોટા મોટા હોય તો મજા આવે. આ વેપાર નહીં જવાનું, હવે ઘેર જવાનું છે. ખાલી ફ્રેન્ડ્સને તમાકુ દેખાડા થયેલા. જો આન પર મોટી મોટી તમાકુ છે. જો આ તો મોટી તમાકુ જો ઓણ કાપી નાખવાની. આ પીલા કહેવાય. જો હા હા ના, આ તોડ નાખવાનું. આમ આમ તોડ નાખે ને એટલે બે અહીં ફૂટી જાય, એટલે બીજું આ પાંદડું આવું મોટું થાય. આ તોડ નાખે ને એટલે મોટું પાંદડું થાય. એને પીલા કાઢા કહેવાય. પીલા કાઢવા જડો એને પીલા કહેવાય. આપણે આપણે તમાકુ ના થાય એટલે પીલા તો શું કહેવાય? અમે બધા પીલા કહે શું. હં આ બધા મોટી મોટી તમાકુ છે તો તમને દેખાડું. જો તો ઉગી જ ગયા છે ને, તો શું કરવાનું છે? જો આ મોટી તમાકુ, જો આ મોટી પાંદડા છે અને તમને દેખાડું આ પીલા કહેવાય. જો જો આમ તોડ નાખવાના એટલે ને તો ઉગે નહીં આવે. જો હવે ઘરે તમને દેખાડતા આવો તો તમાકુ જો બધા આવે છે. જો <laughs> લકુભાઈ એલો ભાઈ તો જતો રહ્યો, ગતો રહ્યો. જો હવે શું કરજો? હે, એ ઘેર જઈને ખાતા નાહવાનું હજી બાકી છે. એમ કામ બહુ કરતા હતા એટલે વીડિયો નવો તારીખ એટલે તારું ઉતાર લઉં, પણ કામ કરવું એ તો જરૂરી છે, એટલે પછી કામ કરે ને પછી બ્લોગ બનાવું. હવે નાઈને ખાઈને પીને સુઈ જઈશું. હવે પછી કાલ સાંજે આપણે ઘરે જવાનું છે. કાલ દિવસ રહેવાનો છે, કાલે એક દિવસ. પછી કાલ સાંજે આપણે બોલેરો છે મારા મામાની, તેમાં આપણે જવાનું છે. તો મારા ભાઈબંધ ભૂલી વિશાલ કહેતો હું આવું એમ ફરવા, તે એને મેં તું કીધું ના હેડ થાય ફરવા.
Boy, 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 boy.
એટો જાગી ગઈ છે મસ્ત, ઓલા પર ગોરો લગાડ્યો. જો બધી શીરો હતી સોર લીધી છે, પણ માતા માતાજીનું મંદિર છે.
અહીં આગળ હું ઝંડો લગાવી દીધો છે.
જો હા ભાઈ તો શું બોલા
ઘરમાં નાનું રહી છે. આ બધી અહીં.
લીધું છે. જો મસ્ત કપડાં પહેરી લીધા છે. આયા તાપી છે હવે ચોખા ખીચડી બને છે વઘારેલી. તો તાપી છે હવે મસ્ત ઠંડીનો ઠંડી શેકવા હાથ શેકવાની મજા આવે. જો મસ્ત લાગે છે. કોણ હે એમ દાદાને બે હુઈ રહ્યા છે. જો આ હુઈ રહ્યા જો ભાઈ.
રૂપિયાનો લીધેલો.
અત્યારે રીંગણી મને મસ્ત લાગે ભેળી ખાધો.
હા, અને ટાટા કરતા તે ઓછું આવે.
લીધું છે અને મસ્ત કડી ખીચડી ખાઈ લીધી છે. ઠંડી લાગે છે, હવે ચૂલા આગળ બેહવું છે. હવે હવે આપણે તમાકુ જોઈ લીધી, મસ્ત ઉગી ગઈ છે અને હવે કાલ સાંજે જવાનું છે ઘરે. તો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક બાય. તો બધાને જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.